બીજું દ્રષ્ટાંત આપ્યું. ખાલી એક પુરુષની મુક્તિ થઈ નહીં, એક નારીની મુક્તિ થઈ. નારીએ પાછી નરની મુક્તિ કરાવી મહાદેવની કૃપાથી, શિવની કૃપાથી. તો એક બીજું દ્રષ્ટાંત અહીંયા રજૂ કર્યું. શૌનકે પ્રશ્ન કર્યો કે મહારાજ, તમારી આ જે ભગવાન પ્રત્યેની જે દઢતા ભાવના, ભગવાન પ્રત્યેનો પ્રેમ અને એનો ભરોસો, એનાથી અમને ભગવાનની ભક્તિ પ્રગટ થઈ છે, પણ હજુ અમારે કોઈક એવી કથા સાંભળવી છે. તત્પ્રસાદાત કૃતાર્થોહમ કૃતાર્થોહમ પુનઃ પુનઃ, અમને વધારે કૃતાર્થ કરો આવી કથાથી. કે હજુ કોઈ ભગવાનની શિવની કથાથી કોઈ મુક્તિને પામ્યા? આ તો ભગવાનની કથા કોઈ સામાન્ય નથી, અમૃત તુલ્ય છે. એનું પાન કરવાથી કોઈ મુક્તિને પામે આવો કોઈ બીજો કોઈ દાખલો બોલે? હા છે ને. ક્યાં? તો સમુદ્રના કિનારા ઉપર એક બાસ્કલ નામનું ગામ છે. પણ એ ગ્રામજનો વસંતી યત્ર પાપિષ્ઠા, ધર્મિષ્ઠ કોઈ ત્યાં રહેતા નથી. સમુદ્રના કિનારે છે, બધા પાપી જ છે, દુષ્ટ લોકો ત્યાં રહે છે. નર અને નારીઓ દુષ્ટતામાં જ રચ્યા પચ્યા રહે છે. નથી જ્ઞાન, ન વૈરાગ્ય, ન સદ્ધર્મ, કોઈ પણ પ્રકારના સદ્ધર્મને જાણતા નથી. જ્ઞાન વૈરાગ્ય સદ્ધર્મ ન જાનંતી પરમહિતે, કાંઈ જાણતા નથી. અધર્મનું બધું કાર્ય કરે છે. બીજા બધા તો ઠીક છે, પણ બ્રાહ્મણને તો સદકર્મ કરવા જોઈએ. છ કર્મ બ્રાહ્મણના કયા છે? દાન દેવું, દાન લેવું, યજ્ઞ કરવો, કરાવવો, ભણવું અને ભણાવવું. જે જ્ઞાન બોધક છે એ બ્રાહ્મણ છે, પણ એ જગ્યાએ રહેલા બ્રાહ્મણ પણ ધર્મથી વિમુખ છે, ધર્મને જાણતા નથી. એમાં એક બિંદુક નામનો બ્રાહ્મણ છે, એની પત્ની જેનું નામ છે ચંચુલા. બ્રાહ્મણ પણ દુષ્ટ છે, પોતાની પત્ની હોવા છતાં પણ એ બીજે કુદ્રષ્ટિ કરે છે. એની પત્ની એકવાર ચંચુલા એને વાર્યો, એના પતિ માન્યા નહીં. ભાઈ તમે મારો સ્વીકાર કરો ને, મારામાં ખામી શું? બોલે તારામાં કોઈ ખામી નથી, પણ હું મારી મરજીનો માલિક છું. અને ભ્રષ્ટતામાં, અભક્ષ ભક્ષણમાં, જેમાં તેમાં પડી ગયું. હવે રોજ આને ચંચુલાને સંગ તો એનો જ કરવાનો ને. આજુબાજુ આજુબાજુમાં પાડોશમાં જેવું વાતાવરણ હોય ને, અને એવા વાતાવરણમાં વ્યક્તિ જાય તો એ દુષ્ટના સંગમાં જાય ને તો એની વૃત્તિ પણ એવી બની જાય. આપણી કહેવત છે ને કે જેવો સંગ એવો રંગ. સાન ના વાન ના આવે તો કાંઈ નહીં, પણ સાન આવે ખરી. વાન નો આવે, સાન આવી જાય, જેવો સંગ થાય. આ જે ચંચુલા હતી એ પણ એના સંગમાં રહેવાથી આજુબાજુનું વાતાવરણ જે અતિ પવિત્ર, પણ એને સંગ એવો થઈ ગયો કે એ પણ ભ્રષ્ટ બની ગયો. અને આ તો દુરાચારી હતો જ. હવે આને ખબર પડી, તેણે કીધું કે ભાઈ તું રમણ કરે, તું એની પાસેથી રૂપિયા લઈને મને આપે એટલે હું મારું કામ કરું. અને બે પતિ પત્ની ભ્રષ્ટ બની ગયા. પણ કાળ કોઈને છોડતો નથી. મહાન કાલો વ્યતીતાય નિષ્ફલો મૂઢચેતસો. આમને આમ કહેતા આજે હતો એ બ્રાહ્મણ કાળનો કોળિયો બની ગયો. કાળ એને જન્મ પ્રાપ્તો જગામ નરકમ કલ, નરકમાં ગયો. અને નરક ભોગવીને અંતમાં ક્યાં ગયો? તો પિશાચ બન્યો છે. વિંધ્યાચલમાં પિશાચ બન્યો. કે દુષ્ટ કર્મ છે, પાપ કર્મ છે, ભોગવવું તો પડે જ. એટલે વિંધ્યાચલમાં પિશાચ બન્યો, અધોગતિમાં ગયો. હવે આને સંતાન હતા ચંચુલાને, પરિવાર વાળી હતી, એના બીજા કોઈ સગા સંબંધી યાત્રાએ નીકળ્યા. આણે મનમાં વિચાર કર્યો કે જિંદગીમાં સારું કામ તો કર્યું નથી, એક યાત્રા તો સારી થઈ જાય, કાંઈક તો સારું જીવનમાં થાય. એટલે સગા સંબંધીની સાથે પોતાના સંતાનોને લઈ અને એ પણ યાત્રા કરવા માટે નીકળી. ચાલો આપણે યાત્રા કરીએ. અમુક તો દેખાદેખીમાં યાત્રા કરવા જાય. મારા પાડોશી કુંભમાં ગયા છે, હું શું કામ ન જાઉં, પછી ભલે ઉછીના લેવા પડે.
પણ ધર્મના કાર્યમાં વાંધો નથી. દેખાદેખી કરવી હોય ને તો ધર્મ કાર્યમાં થાય. કાર્ય પાંચ માળા ફેરવે છે ને તો મારે એની દસ માળા ફેરવવી છે, એમાં કાંઈ વાંધો નથી. હા, ઓલો લાખ રૂપિયાનું દાન કરો તો હું બે લાખનું શું કામ ન કરું? ચડસા ચડસી કરવી હોય બધામ કરાય, ખાલી ફરવામાં નહીં. આને મનમાં થયું કે મારા સગા સંબંધી જતા હોય તો મારે ભેગું યાત્રામાં જવું છે. યાત્રા કરવા લાગ્યા. એમાં એવમ વિહરતી જારે સ નારી ચંચુલા વયા એકદા દેવ યોગેન સંપ્રાપ્તે પુણ્ય પર્વણી. એવો કોઈ પુણ્ય પર્વ આવ્યો, પુણ્ય પર્વમાં યાત્રા કરવા માટે નીકળ્યા અને એમાં યાત્રા કરતા કરતા ગોકર્ણ નામના તીર્થમાં પહોંચ્યા. યાત્રા કરતા કરતા તીર્થમાં પહોંચ્યા. તીર્થમાં એક શિવાલયમાં એક બ્રાહ્મણ દેવતા શિવ કથા કરતા હતા. અને એમાં શિવ કથા કરતા કરતા બ્રાહ્મણ દેવતા એ વળે પાછું શિવ કથામાં વર્ણન આવે છે કે જે વ્યભિચાર કરે એને આવા આવા પાપ ભોગવવા પડે, એને આવા આવા કષ્ટ ભોગવવા પડે. હવે બરોબર આને અહીંયા જવું અને બ્રાહ્મણ દેવતાઓને નરકોનું વર્ણન કરવું, નરક ગતિનું વર્ણન કર્યું કે આવા પાપ કરે એને આવા કર્મ ભોગવવા પડે. ત્યાં તો આના મનમાં વાત આવી કે મેં તો આના સિવાય બીજું કાંઈ કર્યું જ નથી. આ જે શાસ્ત્ર ને પુરાણમાં જે આ બ્રાહ્મણ દેવતા પાપ કહે છે એવા પાપ સિવાય મેં બીજું કાંઈ કર્યું નથી, આ બધાય પાપ મેં કર્યા છે, આવા નરક મારે ભોગવવા પડશે. એટલે અંતરથી ધ્રુજવા લાગી. આવ્યા હતા યાત્રામાં, પણ ઓલા પાપને જ્યારે જાગ્રત અંદર થયા એટલે અંદર ધ્રુજવા લાગી કે મેં આવા પાપ કર્યા, મારે આવી આવી યાતનાઓ ભોગવવી પડશે, મારું શું થશે? શ્રુત્વેદ વચનમ તેજ્ય વૈરાગ્ય સદૃંભિતમ. અંદરથી એક વૈરાગ્ય પ્રગટ થયો. આ હું સાંભળ્યું, અંદરથી એક વૈરાગ્ય પ્રગટ થયો. મનમાં થયું કે હવે શું કરવું? એટલે કથા પૂરી થઈને ગામના લોકો તો વયા ગયા. એના સાથે જ એના દીકરાઓ સગા સંબંધી આવ્યા હતા, એને કહી દીધું ભાઈ તમારે હવે જ્યાં જવું હોય ત્યાં તમે તારે જાઓ, છૂટ આપી દીધી. જે વસ્ત્ર અલંકાર આભૂષણો જે એની પાસે હતા એ બધા આભૂષણો એના સગા સંબંધીને દઈ દીધા. મારે કાંઈ જોઈએ નહીં. અંદરથી વૈરાગ્ય પ્રગટ થયો. પણ એ જે કથા વાંચતા હતા એ બ્રાહ્મણના ચરણ પકડ્યા અને બ્રાહ્મણને કીધું, હે મહારાજ, હું કદાચ અશ્વમેઘ યજ્ઞ કરું, સો વખત ગંગામાં સ્નાન કરું ને તો મારા પાપ ધોવા એવા છે નહીં. ન શુદ્ધિર જાય તે પ્રાયો મત પાપસ્ય ગરીયસઃ. મને મુક્તિ મળે એવું નથી લાગતું, એટલા મેં પાપ કર્યા છે. હું આપના ચરણ પકડીને આપને પ્રાર્થના કરું છું, કિંગ કરોમિ ક્વ ગચ્છામિ કંબા શરણમાશ્રયે. હું કોનો આશ્રય લઉં, કોની શરણાગતિ લઉં, હું ક્યાં જાઉં? અને જોજો, ચરણ પકડ્યા હો એક બ્રાહ્મણના, એક ગુરુના, હાથ જોડીને કહે છે, હવે મારો ઉદ્ધાર કરો. ત્વમેવ મે ગુરુ બ્રહ્મસ્ત્વમ માતા ત્વમ પિતાસી ચ. તમે જ મારા ગુરુ છો, તમે જ મારા પિતા છો, તમે જ મારી માતા છો, મારો ઉદ્ધાર તમે કરો. એમ કહી આંખમાંથી અશ્રુની ધારા વહેવા લાગીને રડવા લાગી. પવિત્ર બ્રાહ્મણ દેવતા આજે ચંચુલાને કહે છે કે બેટા, કોઈક તારા પૂર્વના એવા પુણ્ય હશે કે તું એક પવિત્ર તીર્થમાં આવી ગઈ, તને ભગવાનની કથાનો લાભ મળ્યો છે, તારો અંતરાત્મા જાગ્યો છે, તે ભલે પાપ કર્યા છે પણ તારે પાપમાંથી મુક્તિ મેળવવી હોય તો જેટલા જેટલા પાપ કર્યા છે એનો પશ્ચાતાપ કરી લે, તારા પાપને પોકારી લે. જેમ હમણાં અહીંયા સતી તોરલે કહ્યું ને કે હે જાડેજા, તારા પાપને પોકાર તો તારો ભાર હળવો થઈ જશે, તું પાપ પોકારી લે. તો તારા પાપને પોકાર ભગવાનની આગળ, પશ્ચાતાપ કરી લે. કારણ કે પશ્ચાતાપ જેવી જગતમાં બીજી કોઈ ગંગા છે નહીં. પશ્ચાતાપ રૂપી ગંગા આ જીવ માત્રને પવિત્ર કરી મૂકે છે. પશ્ચાતાપ પાપ કૃતમ પાપાનમ નિષ્કૃતિ પરા. એટલે તું તારા પાપને પોકારી લે.